દોસ્તો, હું તમને એમ કહું કે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરાએ સોનાનો બંગલો ખરીદ્યો છે, તો તમે કહેશો કે આ શું મજાક ચાલી રહી છે. પણ આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ, આ બંગલો સોનાનો બંગલો નથી, પરંતુ આ બંગલા ઉપર જ્યારે પ્રકાશ પડે છે ત્યારે એ પેલેસ છે સોનાનું લાગે છે. શું છે મુકેશ અંબાણીના દીકરાના આ બંગલાનું રહસ્ય જાણીને તમે પણ નવાઈ પામી જશો. શું તમે જાણવા માંગો છો આખરે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીએ આ બંગલો કેટલા કરોડમાં ખરીદ્યો છે? આખરે આ ભારત સિવાયની ધરતી પર એટલે કે લંડનની ભૂમિ પર આવેલો આ બંગલો કે જેની કિંમત જાણીને પણ તમારા હોશ ઉડી જશે. આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરીશું કે આ બંગલો મુકેશ અંબાણીનો બંગલો છે કે પછી કોનો બંગલો છે. તમામ બાબતે વિસ્તારથી અને વિગતે વાત કરવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. લંડનમાં બીજું સૌથી મોંઘું ઘર ખરીદીને એક ભારતીય ભારત જ નહીં પણ દુનિયાના ધનવાન ઉદ્યોગપતિમાંથી એક એવા મુકેશ અંબાણીને પણ પાછળ છોડી દીધા છે. આ ઘરની કિંમત ચૌદસો છેતાલીસ કરોડ રૂપિયા હોવાની વાત સામે આવે છે. દોસ્તો, હવે તમને થશે કે ભાઈ સાહેબ કોણ છે ભારતીય કે જેણે લંડનમાં બીજું સૌથી મોંઘું ઘર ખરીદીને એવું કહેવાય the great અંબાણીઝને પણ પાછળ છોડ્યા છે. દોસ્તો, આ ઘરની કિંમત જાણીને પણ સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. ત્યારે લંડનનું આ ઘર કે જે એક હોટલ છે કે જે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીએ ખરીદી છે. આજે ભારતીય તરીકે સૌ ગૌરવ લઈ શકે એવા મુકેશ અંબાણીને તો તમે બધા ઓળખતા જ હશો. એમનો પરિવાર પણ હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતો હોય છે. આખરે અંબાણી પરિવારે આ લેવિસ પેલેસ કે જેની કિંમત પણ કરોડોમાં છે, જે ખરીદારની સાથે જ એમની અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ફેલાતી હોય છે. અંબાણી પરિવાર એમાં પણ ખાસ કરીને અનિલ અંબાણી પણ એક લક્ઝરિયસ હાઉસમાં રહે છે. આમ તો મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી પણ મુંબઈમાં આવેલા એમના પાંચ હજાર કરોડના બંગલામાં રહે છે. તો પછી મુકેશ અંબાણી પણ એમના પરિવાર સાથે મુંબઈમાં આવેલા એન્ટેલિયા બંગલો કે જે સોળ હજાર કરોડનો બંગલો છે તેમાં તે રહે છે. આમ તો અંબાણી પરિવારના ઘણા બધા બંગલોઝ વિદેશમાં પણ આવેલા હોય છે, કારણ કે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવાના નાતે એમની પાસે અલગ અલગ પ્રોપર્ટી વિશ્વના દેશોમાં આવેલી હોય તો એ નવાઈની વાત નથી. પરંતુ દોસ્તો, આ વાત સાંભળીને તમને પણ નવાઈ લાગશે કે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી પણ હવે લક્ઝરિયસ જે લાઇફસ્ટાઇલ છે એમને જીવવાની સાથે સાથે એમના પરિવાર માટે અલગ અલગ પ્રોપર્ટી પણ ખરીદતા હોય છે. ત્યારે અંબાણી પરિવાર તો હાલ મુંબઈમાં રહે છે, પરંતુ વિશ્વના દેશોમાં જેમ કે લંડનમાં પણ આ એમની ભવ્ય ઇમારત આવેલી છે. તો પછી વાત કરવામાં આવે તો અમેરિકામાં આવેલો એમનો લક્ઝરિયસ હાઉસ કે જે એમણે વર્ષ બે હજાર ચોવીસમાં સેલિંગ કર્યું હતું, એટલે કે વેચ્યો હતો. આજે અંબાણી પરિવાર વિશ્વના અલગ અલગ દેશોમાં એમની હોટલો આવેલી છે, તો કેટલાક લક્ઝરિયસ હાઉસ પણ આવેલા છે કે ત્યાં વખતો વખત મુકેશ અંબાણી હોય અનંત અંબાણી હોય કે અંબાણી પરિવારના કોઈ પણ સદસ્ય હોય, ત્યાં જાતા જ નજરે પડે છે અને એમની તસવીરો હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે આજે પણ મુકેશ અંબાણીનો પરિવાર કે જે ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે એમની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ, ક્યાંક એમના અજીબોગરીબ શોખ, તો અલગ અલગ એમના એક્સપેન્સિવ હાઉસના લીધે તેઓ ચર્ચાના રહે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીની આ પ્રોપર્ટી વિશેની વાતો જણાવી દીધી છે. આખરે લંડનનું આ જે પેલેસ છે, જેનું નામ લેવિસ પેલેસ છે, કે જે આજે પણ ચર્ચાનો વિષય બને છે અને એક જૂની એમની કોતરણી અને અલગ જ એક અદ્ભુત શૈલીનું આ ઘર કે જે હંમેશા જોવાલાયક ગણાય છે અને એમનું કહેવાય કે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે આ વિષયની વિશેષ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને નોલેજેબલ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.